હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 9 ઇંચ જેટલો વરસાદ પડતા નદી નાળા છલકાઈ ગયા છે. ખેતરો જળબંબાકાર થવા સહિત અનેક વિસ્તારો બ્લોક થઈ ગયા છે. તો બીજી તરફ રાજુલાના ધાતરવડી ડેમ 2ના એક સાથે 19 દરવાજા ખોલાતા નીચાણવાળા અનેક ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. આ તરફ રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદના કારણે સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે. રાજુલાના સમઢિયાળા બંધારાનું પાણી આવતા સગર્ભા મહિલા દર્દીને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેમાં જેસીબીની મદદથી મહિલાને પાણીના પૂર વચ્ચેથી બહાર કાઢી 108 મારફતે રાજુલા હોસ્પિટલ પહોંચાડવામાં આવી હતી. તો બીજી તરફ રાજુલા પંથકના રામપરા અને એલએન્ડટી કંપની વચ્ચે પણ વરસાદી પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો, જેમાં રામપરા જવાના કોઝવે પર પૂરના પ્રવાહમાં દૂધની કેન ભરેલી ગાડી અટવાઈ હતી, જેમાં મોત સામે ઝઝૂમી રહેલા વાહન ચાલકને દોરડા વડે મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. Gujarat અને સૌરાષ્ટ્રના હવામાન વિભાગની આગાહી બાદ સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat માં કમોસમી વરસાદ પડ્યો હતો, જેના પરિણામે અમરેલીના ખેડૂતો પાયમાલ બન્યા છે. ભારે વરસાદના કારણે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. પશુઓ માટે રાખવામાં આવેલો ચારો પણ નાશ પામ્યો છે, જેને કારણે પશુધન માટે પણ મુશ્કેલી ઊભી થઈ છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદના પગલે ઘોબા, પીપરડી, ભમોદરા ગામમાં ખેતી પાકોને વ્યાપક પ્રમાણે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.
સવાર અને રાતના 12 વાગ્યાથી અનરાધાર વરસાદ શરૂ થયેલ છે, જેમાં ગોબા ગામમાં કપાસના પાકના મોટા પાયે નુકસાન થયેલ છે. કપાસના પાકમાં ઢીચણહામાં પાણી ભરાઈ ગયા છે અને કપાસનો પાક ગોબા, ભમોદરા, ફીફા, પીપળી, મેકડા વગેરે ગામમાં સંપૂર્ણ ફેલ ગયેલ છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કપાસનો પાક ફેલ ગયેલ છે તેનું તપાસ કરે અને યોગ્ય વળતર આપે.
આ તરફ અમરેલીના ખાંભા તાલુકામાં પણ ધોધમાર વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને ખાંભાનો રાયડી ડેમ છલકાઈ જતા 5 દરવાજા 2-2 ફૂટ ખોલીને પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારો જેવા કે મોટા બારમણ, નાના બારમણ, ચોતરા, મીઠાપુર સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ડેમ કે આજુબાજુના વિસ્તારમાં ન જવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. જ્યારે ખાંભાના તાતણિયા ગામની નદીમાં પૂર આવતા ખોડિયાર મંદિર નજીક નદીના પ્રવાહના ઘોઘના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ગામના ખેડૂતોના મગફળીના પાથરા પલળી જતા મોટું નુકસાન થયું છે.
જિલ્લાના લાઠી પંથકની વાત કરીએ તો ઠાંસા ગામે વરસાદના કારણે કાચું મકાન ધરાશાયી થયું હતું. ઠાંસા ગામે 24 કલાકથી વરસાદ વરસતા સામત પરમારનું મકાન અચાનક ધરાશાયી થયું હતું. જોકે સદનસીબે આ મકાનમાં કોઈ મોટી જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ મકાનમાં રહેલ માલ સામાનમાં મોટું નુકસાન થયું છે.
જો આ લાઠી તાલુકાનું ઠાંસા ગામે સામતભાઈ વજાભાઈ પરમારનું મકાન વહેલી સવારે ધરાશયી થવાથી પડી ગયેલ છે.
ભારે વરસાદના પગલે અમરેલી નજીકથી પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે સહિત અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો બીજી તરફ ખેતરો પાણીમાં તરબોળ થતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ધાતરવડી ડેમ 2 દરવાજા ખોલાતા ખાખબાઈ, હિંડોરણા, વડ, રામપરા, કોવાયા, ઉછેયા, ભેરાઈ અને ભચાટ સહિતના ગામોને તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ધાતરવડી નદીના પાણી ફરી વળતા રાજુલા તાલુકાનું ઊંચેયા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. અહીં વાડી વિસ્તારમાં 50 જેટલા શ્રમિકો ફસાઈ જતા રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈને પહોંચ્યા હતા. આ સાથે જ પીપાવાવ મરીન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ફસાયેલા 50 લોકોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
મુખ્યમંત્રી શ્રી સાહેબ સાથે પણ અમે ધ્યાન ઉપર મૂકી દીધેલું, કલેક્ટર સાહેબ સાથે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને જરૂર પડે કદાચ હેલિકોપ્ટરની તો હેલિકોપ્ટરને પણ સૂચના આપી દેવામાં આવી હતી. રામપરા ગામના એ બાજુ વિસ્તારના લોકો પણ જે 7-8 જણ બાળકો સાથે જે ફસાયેલા હતા એને પણ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને હાલમાં આ જે રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એને સ્કૂલે અમે સ્થળાંતર કર્યું છે, એ લોકો નાસ્તો પાણી કરાવી દીધો છે અને ઓઢવા પીવાની વ્યવસ્થા અમે હમણાં કરી રહ્યા છે. પછી એમને એના ઘરે આ પાણી ઉતરે પછી એમને ઘરે અમે શિફ્ટ કરી દઈશું. Thank you.
સાહેબ, રાજુલા જાફરાબાદના કેટલા ગ્રામીણ ગામડાઓ છે જેની સ્થિતિ આવી છે?
મારા ધ્યાન ઉપર આવતા પ્રથમ તો લોટપર ગામમાં પાણી ફરી વળ્યા હતા, પીપાવા ગામમાં ફરી વળ્યા હતા, નાગેશ્રીમાં ફરી વળ્યા હતા, રામપરામાં ફરી વળ્યા હતા, ઊંચૈયા ગામમાં ફરી વળ્યા હતા. આવા બધા જ્યાં જ્યાં તે મારા ધ્યાન ઉપર જે જે વસ્તુની ધ્યાન ઉપર આવી એ કલેક્ટર સાહેબ સાથે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે સંપર્ક કરી અને તાત્કાલિક જે સુવિધા ઊભી કરવી પડે તાત્કાલિક સુવિધા ઊભી કરવા માટે તંત્ર સજ્જડ હતું. Thank you.
સાહેબ, તમે ઊંચી પહોંચવા માટે શું કર્યું? તરીને ગયા હતા?
બસ આ પાણીમાં આ બધા સહયોગ સાથે એકબીજા એકબીજા ચેન બનાવી અને પોલીસ તંત્રને અમારે પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળી અને ત્યાં સુધી માથોડી માથોડી પાણીમાં વયા ગયા. અમે સાહસ કર્યું એટલે પહોંચી ગયા ત્યાં. Thank you, thank you.
અમરેલી જિલ્લાની અલગ અલગ 3 જગ્યાએથી 50થી 100 જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પાણીમાં ફસાયેલા તમામ લોકોને બહાર કાઢીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જ્યારે રાજુલામાં પાણીમાં ફસાયેલા તમામ લોકોને બહાર કાઢીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જ્યારે રાજુલામાં બચાવ કામગીરી માટે એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
આજે સવારે રાજુલા તાલુકામાં 2 કલાકની અંદર 6 ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદર. એ ત્રણ જગ્યામાંથી 50થી 100 લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવી રહ્યા છે.
સર, હજુ વરસાદી માહોલ છે, શું તૈયારીઓ છે?
વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકેથી એના માટે તૈયાર છે.
અમરેલી જિલ્લામાં કેટલી જગ્યાએ રેસ્ક્યુ છે રાજુલા સિવાય?
અમરેલી જિલ્લામાં નથી, ફક્ત રાજુલા તાલુકામાં ત્રણ જગ્યા રેસ્ક્યુ થયા છે અમરેલી જિલ્લા.
આ તરફ સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં ભારે વરસાદથી ખેડૂતોને થયેલ ભારે નુકસાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર અને Gujarat માં ખેતી પાકને થયેલ નુકસાન સામે ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સાવરકુંડલા સહિત આખો અમરેલી જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોની પણ રજૂઆત આવી છે. 1થી 10 ઇંચ સુધીનો વરસાદ છે. નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. નદીઓમાં ભારે પૂર પણ આવ્યું છે અને સાવરકુંડલાનો હાથસની ડેમ અને રાજુલાનો ધાતરવડી ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા છે ને એટલે સાવચેતીના પગલાં પણ તંત્રએ લીધા છે. ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે. મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે. ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે અને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે. એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી છે.